પરત કર્યા જિલ્લા પોલીસ વડા અને સાંસદ જશુભાઈ રાઠવાના હસ્તે પૈસા પરત કર્યા સાયબર ક્રાઇમ ના એકવીસ લોકોના પૈસા નવ પોઈન્ટ કરતા ભોગ બનનાર લોકો માં ખુશી છોટાઉદેપુર જિલ્લાના માનનીય શ્રી જશુભાઈ રાઠવાની હાજરીમાં એક તેરા ચૂચકો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો જેમાં સાયબર ક્રાઈમના ભોગ બનેલા અલગ અલગ એકવીસ લોકોના નવ લાખ તોતેર હજાર રૂપિયા જેટલા જે નામદાર કોર્ટ દ્વારા ફ્રીઝ કરવામાં આવ્યા હતા તેઓને એમના હુકમ પરત કરવામાં આવ્યો આજ દિવસ સુધી જિલ્લામાં કુલ ચાલીસ લાખ એકોતેર હજાર રૂપિયા આ મુજબ અલગ અલગ સાયબર ક્રાઇમનો ભોગ બનેલા અરજદારોને પાછા આપવામાં આવી ચૂક્યા છે આ મુદ્દા ઉપર મારું આપ સૌ લોકોને ફક્ત એક જ વાત કહેવાની આજે ઈચ્છા છે કે સાયબર ક્રાઈમ હવે એની ચરમસીમા ઉપર છે એક ઓટીપીવાળી જે વસ્તુ હતી એના બદલે હવે ઓટીપી વગર લોકો તમને અનલો લિંક મોકલે છે તમે ખાલી લિંક પર ક્લિક કરો તો તમારો સંપૂર્ણ ફોન હેક થઈ જાય છે તમને એવી ઓફર આપે છે કે જે ઓફર ખરેખર વાસ્તવિક રીતે શક્ય હોતી નથી તમે એ ઓફરમાં આવી જાઓ અને એક વખત તમે ઓફરમાં આવી ગયા તમારા એકાઉન્ટમાં સામેથી રૂપિયા પણ આવશે પણ જેટલા રૂપિયા આવ્યા હશે એના કરતાં દસ ગણા રૂપિયા તમારા ઓરિજિનલ એકાઉન્ટના પણ જતા રહેશે એટલે મારી આપ સૌને વિનંતી છે કે આવા કોઈ પણ પ્રકારના લોગ લાલચમાં આવો નહીં સાયબર ક્રાઇમથી એકદમ સતર્ક રહો એલર્ટ રહો સુરક્ષિત રહો અલે જો કોઈ સંજોગોમાં તમારી સાથે સાયબર ક્રાઈમ બની પણ ગયું તો 1930 ઉપર કોઈ પણ સરકારના સંપર્ક વગર જાણ કરો આ છેલ્લી એક વાત ડિજિટલ ареસ્ટ કેડી કોઈ કાયદામાં સિસ્ટમ નથી તમે ફોન ઉપરથી કોઈ પણ વ્યક્તિ ареસ્ટ કરી શકતું નથી ફોન ઉપર કોઈ પણ પોટ તમે તમારી સીધી કોઈ પણ પ્રકારની પોલીસ વગર કોઈ કાર્યવાહી કરી શકતી નથી એટલે આવા ડિજિટલ ареસ્ટ વાળી બાબતમાં કોઈ ફોન આવે તો પણ 1930 ઉપર કાસ્ટાલી જાણ કરો આ તબક્કે હું માનનીય સાંસદશ્રી જે અમારા આ કાર્યક્રમમાં પધાર્યા છે એમનો હું આભાર માનું છું મારી સમગ્ર ટીમ પીઆઈ કામળિયા અને અમારા સ્ટાફના પીએસઆઈ ડામોર સહિત અમારી સાયબર ક્રાઈમ સ્ટાફના મારા તમામ પોલીસ જેઓ આ કાર્ય માટે હંમેશા સતત પ્રતિબદ્ધ રહે છે તેમનો આભાર માનું છું સાથે સાથે ભારત સરકાર કે જેણે આવું સરસ પોર્ટલ ઊભું કર્યું છે અને ગુજરાત સરકાર કે જે ભારત સરકારની ગાઈડન્સ પ્રમાણે આ કે હેલ્પલાઇન ચલાવી રહી છે કે જેના કારણે પ્રજાના આ રીતે લૂટાતા રૂપિયા પ્રજાને પાછા મળી રહ્યા છે તેનું પણ જય હિન્દ હું બામણીયા બળવંતભાઈ કે થલકી ગામ તાલુકો જેતપુર બાય જિલ્લો છોટાઉદેપુર અમે સર રીમોર નામની એક એપ્લિકેશન આવી હતી મોબાઈલ ઉપર અને એપ્લિકેશનમાં અમે ત્યાંથી લોભામણી એક જાહેરાતો આપવામાં આવી હતી કે ભાઈ આટલા પૈસા રોકો તો આટલા પૈસા મળે અને એમાં ઘણા બધાને પૈસા પણ મળ્યા હતા અને બધા ફ્રેન્ડોએ કીધું કે તું પણ થોડાક પૈસા રોક લે તો મળશે એટલે અમે બધા થોડીક લાલચ તો ખરીદામ એટલે અમે લાલચમાં આવીને પૈસા રોકાણ કર્યું પછી અચાનક એ લોકોએ છેલ્લે છેલ્લે થોડી વધારે લોભાવની જાહેરાતો આપી કે ભાઈ હજાર રૂપિયા હોય તો પાંચ હજાર આવી એટલે છેલ્લે જયારે બંધ કરવાનું થયું ત્યારે એ લોકોએ વધારે લોભાવની એટલે અમે એમાં રોકાણ કર્યું હતું અને પછી અચાનક એ એપ્લિકેશન બંધ થઈ ગઈ બિલકુલ એટલે અમને થોડી ખબર તો હતી જાગૃતિ તો હતી કે ભાઈ ઓગણીસો ત્રીસ જે હેલ્પલાઇન નંબર છે એટલે અમે ફરિયાદ તાત્કાલિક એના ઉપર નોંધાવી દીધી હતી અને એ નોંધાવી એટલે પછી એનો પેલો શું કહેવાય એનો એકનોલોજમન નંબર અમારા ઉપર આવ્યો હતો અને મેસેજ આવ્યો હતો પછી અહીંથી છોટાઉદેપુર પોલીસમાંથી અહીંયા ફોન આવ્યો અને પછી ડોક્યુમેન્ટ બધા મંગાયા હતા અને એ ડોક્યુમેન્ટ અમે પૂરા પાડ્યા હતા અને આપણા જિલ્લા પોલીસ વડા ઇમ્તિયાઝ સાહેબ સર તથા સાયબર ક્રાઈમ જે સ્ટાફ છે ભગવતીબેન તો મને ઘણી ફોન કર્યો બે ચાર વખત અને એમનો ફોન ઘણી વાર આવ્યો એટલે એમના જે પ્રયત્નોથી મારા પૈસા આજે પરત મને મળ્યા છે માનનીય સાંસદ સભ્ય શ્રી જસુભાઈ રાઠવા સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું એમની હાજરીમાં અમને અને જિલ્લા પોલીસ વડા ઇમ્તિયાઝ શેખ સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે અમારા ગયેલા પૈસા અમારા જે જસુભાઈ સાહેબે કીધું એમ પરસેવાની કમાણીના પૈસા હતા અમારા એટલે અમને ખૂબ આનંદ થાય છે જય હિન્દ જય ભારત